ધવરાવી લીધી. એ ભાઈ ગયો. એવડીને મોયડો કા બાંધી દીધો. પવનની ગતિ આજ બહુ છે. કોરોના અને સૈયા આ બે દવા બની જ નથી. બની છે પણ એ કંઈ લાગતી જ નથી. <laughs> એટલે એ વસ્તુ અગત્યની છે. આમાં શું છે કે કોરોનાને એમ કે આ દવા છે, કોઈને લાગી હોય કે ન લાગી. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ એટલે કટાણા હાલે છે જો મારે પાણી, તો કે આગળ મોટર હાલતી કરી બે ત્રણ જગ્યાએ આડાવડા ડાટા નાકા ને એવું બધું ફેર્યું. અને અત્યારે હાલે છે ઓની કર પાણી, એટલે કે જાહેરમાં મકાઈમાં, કારણ કે લીલું ખડ છે, જે મગ ને એવું આગળ પાવાનું છે નહીં, એવું બધું છે. અને ભેહું દોવાઈ ગઈ છે. એટલે જમાવટ એટલે કે કાર ઊંઢી, એટલે જેમ તડકો તપે ને એમ કારી થતી જાય. હાલે ટુકડી, એટલે એવું બધું છે. અને આ બધું ગાય દોવાનું બાકી છે. અને આ બધું પાડીઓ તડકો ફેરવી નાખ્યો, જગ્યા રાખી ફેરવી નાખી છે. અને આ બાજુ મારી નાનકડી એવી વાસળી ઊભી ઊભી પોતાનું ભોજન ખાય છે એક ધારી. હા, અને માથા મારતા તો શીખી ગઈ છે. હેરાન જ કરી નાખે. હાલે, એને હે ને ખાવાનું હોય એટલે બીજું કાંઈ નથી, કોઈ હમું જોવે નહીં નહીં કાંઈ. હાલે તારું ખાવાનું ખા. તો જો આ બધું નીણ નાખી એટલે હવે સુકાઈ ગયેલ, ખાતા શીખી ગઈ એટલે વાંધો નથી. જો કે એને ટેવ છે ને માથા મારવાની એ બહુ ભયંકર છે, કારણ કે આ મોટી થઈને મારી માથા મારતા શીખે. જો મારી, જો મારે. ચાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો, તમને જાણવા મળશે કંઈક ને કંઈક છે એ નવું નવું. બિછાડી લઈ લ્યો એટલી વારમાં તો ધવરાવી લીધી. એ ભાઈ ગયો. એવડીને મોયડો કા બાંધી દીધો. તાકાત આવી ગઈ છે દૂધ પી. વાહ,
એક હાથ ઉપર.
એક આસર ઉપર ધાવી જાય પછી તાકાત આવી જાય. રોહિલે માથા ઉલા રોઈ ખડતારી નાખું ગઈ, મૂકું નહીં.
ઘટતું ગરમ ઓછામાં ઓછું 1.5 લીટર દૂધ તો ભાગે.
બાપો સારું સારું, ભેં થઈ જાય ને મોટી જબરી પાડી ખડેલી પછી.
આ
સાણા તો સાણા જાજા બધા થઈ ગયા એટલા બધા તો
હા, એ આ તાજે તાજા બાવા.
ઠીક. સાણા એમ તો આમાંથી ને ઘણા નીકળશે ઉકરડામાંથી તો.
એ પૈડામાંથી નીચે એ આના લેવાનો હોય ને
તાજા તાજા સાણા સાણા.
તાજે તાજે ચા
હા, પોદરા દાદા છે ઢોર ઢાખરના નીકળ્યા. સાણા સાણા થઈ ગયા. પાડી જોવે સાણા થાપે.
એ આપી દે.
હા ઓ ભેં હાકી ગયા. આને કઈ ઓઇલ કર્યું, શું કર્યું? માથામાં તેલ નાખી દીધું.
હા, અહીંયા
કારું કારા ચીંગડા પણ હાવ કારુંઠી થઈ ગયો. ઓઇલ નાખ્યું, ઓઇલ.
તો આપણે વર્ગા હતા ઘડીક ભાઈ નેદવાનું, અને અત્યારે નેદવામાં જો આમાં ઘઉં ઉગ્યા, તો કે ઘઉં તો નેદવાના નથી, નેદવાના છે આપણે અરોડા. અને કોક કોક છે આમાં સૈયા ઉગાસમાં હોય ક્યાંક ક્યાંક. તો બે વસ્તુ છે. આમ તમે ગણો તો કોરોના અને સૈયા આ બે દવા બની જ નથી. બની છે પણ એકેય લાગતી જ નથી. <laughs> એટલે એ વસ્તુ અગત્યની છે. આમાં શું છે કે કોરોનાને એમ કે આ દવા છે, કોઈને લાગી હોય કે ન લાગી હોય, અને સૈયાની એમ કહે કે આ સૈયા બરી જાય, ખરેખર બરે જ નહીં, પાછા થાય, એના જેવું છે બધું આમ કાંઈ કાંઈ. અને આ જોઈ લો, આમાં આટણા બથિયા થર આ ઉપડા છે, એટલી માંડવી વેરાણી છે તો આ એટલા ઉગ્યા. જો કેટલા મેં નાખી દીધા અને જેમાં ઉપાડું જ છું નવરા નવરા. તો છે મગાઈ ક્લાસ છે, ઉગી ગયા નીકળા આ અરોડા. આમ તો માંડવી કહેવાય પણ બિનજરૂરી હોય એટલે નામ ફરી જાય અરોડા. માણસનું એવું હોય, કામ હોય ત્યાં લગન હોય, પછી નામ ફરી જાય. એના જેવું આને કહેવાય માંડવી, પણ અત્યારે બિનજરૂરી ઉગી ને એટલે આને અરોડા તરીકે ઓળખવામાં આવે. તો હવે અરોડા ઉપાડીએ બેઠા બેઠા. જો મગઈ હારા હેઠળ તો ઉકાળી દીધું, નથી વાંધો. ચાલો ભાઈ, આપણે જઈએ છીએ અત્યારે ઘડીક અરોડા ઉપાડ્યા અને ઘડીક નહીં હવે જવાનું ટાણું થઈ ગયું છે, તો આપણે અત્યારે સોરી માટો મારી લઈએ, કારણ કે સોરીમાં એવું બધું છે. આવી રીતના અરોડાની સિસ્ટમ છે ને આ કુદરતી, જોઈ લો કેવડા કેવડા મૂરિયા હોય ને કેવડા કેવડા ઉગે. હા, આ માંડવીના બધા ઘા હે, કારણ કે માંડવી વાવી હતી ત્યારે અમુક આજે આ દાણા કે દોડવા ન વીણાના હોય ને એને હિસાબે આ બધા ઉગ્યા છે. બાકી જો સોરી પાંચ સાઈડ, ઓમાં તો મગની ન વાયરું છે, આમાં સોરી એ પાંચ સાઈડ છે. તો બહુ હાઈ ક્લાસ છે એ, ક્યારા હાઈ ક્લાસ થઈ ગયા, લીલવાઈ ગયા. અને નેદવાનું એક બાકી છે, એ જો કે એક બે દિવસમાં આટો ફરવો જ હોય. તો હાલો વની પાયું ત્યાં આટો મારતા આવીએ, કારણ કે હાંટાણું થઈ ગયું છે એટલે ઘડીક આટો મારો છે, બીજું કામ છે નહીં. આગળ દૂધ લઈને ગાય દોવાઈ જાય એટલે નીકળી જવું. અને આજ તો વાતાવરણ સારું છે, બહુ લૂ નથી પડી, કારણ કે 2-3 દિવસ ભૂકા બોલે દીધા એવી લૂ હતી. આ વખતે વાંધો નથી આજકાલમાં, જોકે આવીને આવી રીતે સારી રીતે ઉનાળો પસાર થાય તો બહુ સારું, નકર હે હેકાવી નાખવાના હે, તડકા પડશે ને તો ભૂકા બોલાવી દે. તો આવડા ખેતરમાં એક ફાયદો છે, કારણ કે ગયા વખતે માંડવી હતી જ નહીં, એટલે આમાં એક નામે ઠામે અરોડું નહીં કે નહીં કે ખડનું તળ્યું, એટલે આ નવે નવાયરું મગની કમ્પ્લીટ છે. આમાં કે ખાલી એક ઊભા ઊભા આટો મારી જવાનો છે, ક્યાંક તળ્યું હોય તો લીધા જવાનું. બાકી આની કોર જે છે એમાં તો માંડવી ઉગી છે, ભૂકા બોલે. તો હાલો વાં જોઈ આવી, કારણ કે મકાઈનો કેરો પૂરો થઈ ગયો એટલે એક બે દિવસમાં ટ્રેક્ટર મારી દઈએ તો એ ખેડાવ થાય એટલે કામ પતે. કેન પણ ઘમર્યું ખાયો, જોઈ લે કેટલો પવન હોય, વિચાર કરો, બહુ ગતિ છે પવનની. લે આ તો ભૂંડણા ક્યાંક ખડતારું મારી શું છે કે તેતડા હોય, ગમે હોય ખરી.
તો હાલો ને કોઈ હેડા આટો મારી આવ્યા અને આ મકાઈના રાડા બિન જરૂરી બધું પડ્યું હતું, આજ ક્યારે પૂરો કરી દીધો. તો એ બધું લેતા આવ્યા છીએ અને તમે જોઈ શકો સોરીની આયરું કમ્પ્લીટ પૂરી ગઈ. અટાણે પવન વાય છે તે ગતિએ હા ટાણે જ ખરેખર એ કામ કરવાની મજા આવે છે. એટલા માટે અમે તો ઘડીક લેતું છે, પછી જાવ, કારણ કે અટાણે જો હાવ અટાણે હાવ મજા આવે. આપણે મકાઈ થોડો ખરેખર બાકી ખાવો હોય તો આવી જાય. હા, તો મકાઈ પૂરી થઈ ગઈ છે. એક લીલવણી ક્યારો છે, પણ હવે તો વાર લાગશે છે પસાટી છે. જામાં સોરી એક નંબર ઉગાવો હે. કોની કોઈ બી ફેર છે કે એમાં તફાવત આવી ગયો. બાકી આ બી સારું છે ને તો એક નંબર ઉગી સોરી. એટલે વાવેતરમાં બિયારણનો બહુ સારો ફેર પડે. તો તમને દેખાતું હશે આમ આ આયરું ને પેલી વાં આયરું એ પારવી લાગે. આ ઘાટી ફૂલ જેટલું વાવેતર કર્યું એટલું બધું સચોટ દાણો રોકાયા વગર ઉગી ગયો એકો એક. એટલે એવું હે બીનો બહુ જોઈ શકો આમ. તો સુરજ નારાયણે પોતાના આશા આશા કિરણો હે આ ધરતી ઉપર હવે ફેલાવી અને આજના દિવસની વિદાય લે. પવન મંદ મંદ પવન વાય અને અમે અમારા ગિરનાર હમો ભવનાથના દર્શન કરાવે. જય ગિરનાર. તો હાલો હવે નેદવાનું કામ છે આજનું પૂરું અને હવે હાંજ પડી ગઈ, હાલશું ધીરે ધીરે. જય સુરજ નારાયણ. પવનની ગતિ આજ બહુ છે. તો હાલો દોસ્તો, આજનો છે હવે વ્લોગ છે એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને મળશું તે કાલના નવા વ્લોગમાં. આજના વ્લોગનું છે બધું કામકાજ, એટલે કે ટૂંકમાં આજના દિવસનું કામકાજ છે બધું પૂરું થઈ ગયું. ઘણી ઘડી નહીં દઉં. અને આ બાજુ જો આકડી આપ્યા છે હુંકડા, ખરેખર ક્યાંક પકડવું હોય તો પકડવા થાય એમ છે. જો કે આ બાજુ છે ટ્રેક્ટર હાંકતા હાંકતા તમારે અહીં પકડવું હોય હા તો એ પકડા દેવા, કારણ કે અહીંયા બધું આ બધું બાંધેલું હોય એટલે અહીં ન પકડી શકો તમે, અહીં પકડી શકો. અને મસ્ત રીતે ઉપર એ બેઠવાવાળા હોય કોઈ બાજુમાં તો એને બી તમે પકડી શકો, એવું બધું છે. અને હાલો હવે મળીએ કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને દી આથમી ગયા હે સુરજ નારાયણ. હાલો મળશું કાલ. જય શ્રી કૃષ્ણ. તો ઘડીક હાયરું લીધી એમાં તો કેટલા અરોડા ઉપાડીને રેડી કરી નાખ્યું. હાલો તો દૂધ આવી ગયું છે, ગાડી તૈયાર થઈ ગઈ છે અને હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, કારણ કે સુરજ નારાયણ હવે એના ઘર બાજુ જવાની તૈયારીમાં છે. તો આપણે હાલશું હવે, કારણ કે સાંજ પડી દન હાથમો અને ઝાલર વાગે મંદિરે કેમ સાંજ પડી સાંજ પડી સાંજ પડી ગઈ. પવન આ સારો ઉડી ગયો છે, મસ્ત મજાનો. હાલો હાલીએ આપણા ઘર બાજુ. જય.